તો ગીર ગઢડાનો રાવલ ડેમ પણ છલકાયો છે. ડેમ 80% ભરાતા 6 પૈકીના 2 દરવાજા ખોલાયા છે. રાવલ ડેમના દરવાજા ખોલાતા 11 ગામને એલર્ટ કરાયા. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. ઉના અને ગીર ગઢડાને પાણી પૂરું પાડતો આ ડેમ છે.
ગીર ઉપરવાસમાં સતત વરસાદને લઈ અને રાવલ ડેમ જે છે તે 80% ભરાયો છે અને વહીવટીતંત્ર દ્વારા રાવલ ડેમના 6 પૈકીના 2 દરવાજા 0.5 મીટર ખોલી દેવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર આવી છે. હું તમને રાવલ ડેમનો નજારો બતાવીશ. જે પ્રમાણે વહીવટીતંત્ર દ્વારા આ ડેમના 2 દરવાજા જે છે તે 0.5 મીટર જેટલા ખોલી દેવામાં આવ્યા છે. તેમજ 11 જેટલા ગામોને વહીવટીતંત્ર દ્વારા અલર્ટ કરી દેવામાં આવ્યા છે. અલર્ટ કરેલા ગામોની નામની યાદી જણાવું તો ચીખલકુબા, જસાધાર, ધોકડવા, મોહબ્બતપરા, કાંધી, મોટા સમઢિયાળા, પડાપાદર, પાતાપર, ઉમેશ, સામતેર, કાણકબેડા, રામેશ્વર, ગરાડ તેમજ મોઠા અને સંજવાપુર અને માણેકપુર, સનખડા અને ખત્રીવાડા, આ 11 ગામોને વહીવટીતંત્ર દ્વારા અલર્ટ કરી દેવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં ન જવાની સૂચના આપી દેવામાં આવી છે. તેમજ પોતાના ઢોર ઢાંકરને નદીના પટથી દૂર રાખવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો રાવલ ડેમ ભરાતા ઉના, ગીરગઢડા અને દીવના લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી છે, કારણ કે આ ડેમ જે છે તે ઉના, દીવ, ગીરગઢડાની જીવાદોરી સમાન ડેમ ગણાય છે. Bhavesh Thakar, Gujarat first, Raval dam.